ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે વ્યસન, ફેશન, વેમ, ધન બગડે તે ફરી મનુષ્ય ન બને. પરોપકારે ધન વાપરે અને પ્રભુ શરણે જાય તો મોક્ષ મળે છે. તો પહેલું કે જે વ્યસન માંસ ખાવાથી, દારૂ પીવાથી, બળાત્કારથી, ભ્રષ્ટાચાર વગેરે બીજા દોષોને વધારો થાય છે અને માંસનું વ્યસન કરનાર મનુષ્ય મૃત્યુ પછી મનુષ્ય જન્મ મળતો નથી. બીજો જન્મ સિંહ, ચિત્તા, કૂતરા, બિલાડા વગેરે શરીરમાં જન્મે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 288, શ્લોક નંબર 59માં પુરાવો છે. બીજું કે ક્રોધથી થતા આઠ વ્યસનો: એક તો ચાડી કરવી, બીજું ચુગલી, ત્રીજું સાહસ કરવો, દ્રોહ કરવો, ઈર્ષા કરવી, બીજાના દોષો જોવા, બીજાની વસ્તુ પડાવી લેવી, લેણું ન ચૂકવવું અને કઠોર વાણી તથા મારામારી એ આઠ ક્રોધના વ્યસન છે. મનુસ્મૃતિ પાના નંબર 135, શ્લોક નંબર 48માં પુરાવો છે. પછી ત્રીજું કે દારૂડિયો ક્યાં જન્મે છે તે જાણો. કીડા, કરમિયા, પતંગિયા, વેસ્ટા ખાનારા પંક્ષીઓ અને હિંસક પ્રાણીઓની જોનીમાં જન્મે છે. તો ભાઈ, દારૂ પીવાનું છોડી દો. આવું દારૂ પીનારા આવા કીડા કરમિયામાં જન્મ ન થાય એ માટે વિચારો. એ મનુસ્મૃતિ પાના નંબર 288, 56 નંબરના શ્લોકમાં પુરાવો છે. પછી હવે વ્યસન. અરે ભાઈઓ, સિનેમાના એક્ટર થવામાં તો મતલબ કે જે છે ને ફેશન કરે એને તો પૈસા જડે રહ્યા. હવે ઘરમાં ફેશન કરવાની તમને ક્યાં પૈસા જડે રહ્યા? અને આ ફેશનવાળી સ્ત્રીઓ થશો તો જે છે ને ખરેખર મતલબ બીજો જન્મ બગડશે તમારો. તો વ્યસનવાળી સ્ત્રીઓથી સાવધાન રહેવું. સ્ત્રીઓને સ્વભાવ છે કે શણગાર ચેષ્ટાઓથી આ લોકમાં પુરુષોને મોહિત કરવાનો, કારણ કે વિદ્વાનોએ સ્ત્રીઓથી સાવધાન રહેવું. વિદ્વાનો પુરુષોને અવળે માર્ગે લઈ જવામાં સ્ત્રીઓ જ સમર્થ છે, કારણ કે એ વ્યસન ફેશન કરીને મતલબ કે શણગાર ચેષ્ટા કરે છે. તો માતા હોય કે બહેન હોય કે દીકરી હોય તો પણ શું થયું, તેમની સાથે એકાંતમાં કદી ના બેસવું, કારણ કે ઇન્દ્રિયોનો સમૂહ બહુ બળવાન છે, તે વિદ્વાનોને પણ આડે માર્ગે ખેંચી જાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર 38 ને શ્લોક નંબર 213માં પુરાવો છે.
તો હવે વ્યસન કરે એ વળી ફૂલડા મતલબ કે લગાડે અથવા લગ્નમાં મરી ગયા એમાં ફૂલડા ચડાવે. આ કર કમળ, ચરણ કમળ, નયન કમળ, આ હાથમાં જે ઇન્દ્રિયો છે એના વડે કરવો એ પ્રસંગ તો શોભે કાંઈ. ઝાડવાના નખોદવાળા ફૂલડાથી તમારો પ્રસંગ ઉજવાતા હોય. ફૂલ વગેરેનું નુકસાન કરનારને તે વસ્તુની કિંમતથી 5 ગણો દંડ કરવો. મનુસ્મૃતિ પાના નંબર 188 અને શ્લોક નંબર 289માં આ પુરાવો છે. વળી ફેશનમાં ફૂલો તોડવા કે બગાડો નહીં, પુષ્પો વગેરે ચોરનારને દંડ કરવો જોઈએ. મનુસ્મૃતિ પાના નંબર 192, 333 નંબરના શ્લોકમાં છે. તો પાપીઓને મારવામાં પાપ લાગતું નથી. આ મનુસ્મૃતિ પાના નંબર 195, 351 નંબરના શ્લોકમાં પુરાવો છે. તો નીચેનું આ બધું જ સ્ત્રી મિથુન જેવું ગણાય છે. અત્યારે સમજતા નથી, એક ખાટલે બધા બેઠા હોય. જે સ્ત્રીને આમ માળા કોંક મતલબ કે પહેરાવે કે સ્ત્રીને પુરુષ ચંદન ઉપચાર કરે અથવા તેની સાથે હાસ્ય કરે, આલિંગન કરે વગેરે કરવા, તેના વસ્ત્રો આભૂષણનો સ્પર્શ કરવો, સાથે એક જ ખાટલે બેસવું, તેમજ એકબીજાની સંમતિથી પુરુષ જો સ્ત્રીના અને જો સ્ત્રી પુરુષના અડવા લાયક સ્થાનનો સ્પર્શ કરે અને બંને સ્પર્શને સહી લે તો બધું એ સ્ત્રી મિથુન ગણાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર 195, શ્લોક નંબર 357માં પુરાવો છે. તો હવે ધન શુદ્ધિ સર્વે કરતાં શ્રેષ્ઠ છે. તમામ પ્રકારની શુદ્ધિઓમાં ન્યાયથી મેળવેલું ધન શુદ્ધિ અને ઉત્તમ ગણાય છે. જે મનુષ્ય ધન સંબંધમાં શુદ્ધ છે તે જ શુદ્ધ છે. બાકી માટી અને પાણીથી શુદ્ધ થયેલો શુદ્ધ ગણાતો નથી, તે પવિત્ર નથી, તે બધું જ વ્યર્થ છે. આ મનુસ્મૃતિ પાના નંબર 112ના પાના નંબર અને 106 નંબરનો શ્લોકમાં પુરાવો છે. તો સ્ત્રી ધનથી પાપ લાગે છે. ઘરમાં મતલબ સ્ત્રી ધન લઈ આવે કંઈ કમાઈને, નોકરી કરીને કે ગમે તે દહેજનું કે ગમે તે, તે પાપ લાગે છે. સ્ત્રી ધનથી ન જીવાય. જે પતિ કે પિતા વગેરે ભાઈઓ મોહવશ થઈને સ્ત્રી ધન પર જીવે છે અને જે સ્ત્રીઓના વાહન કે વસ્ત્રો કે ખાવાની વસ્તુ ઉપયોગ કરે છે તે પાપિષ્ટ અધોગતિમાં જાય છે. તો આ મનુસ્મૃતિ પાના નંબર 47 અને શ્લોક નંબર 52માં પુરાવો છે. તો ભાઈઓ, ભાઈઓનું ધન ન વાપરો અને ભાઈઓ પણ તમે ધનની જરૂર નથી, તમે ભણો બરાબર છે, સંજોગ અનુસારે જરૂર પડે તો કમાવાનું, બાકી મતલબ જરૂરી ન હોય તો ધન કમાવાનું છોડી અને ઘરનું કામ કરો, એમાં તમારું કલ્યાણ થાય.
વળી જે સેંકડો આશાએથી બંધાયેલા વિષયો ભોગો માટે અન્યાયથી ધનના ઢગલા ભેગા કરે છે, તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું અને હવે આ સફળતાથી આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું હું મેળવીશ, હું ધનિક છું, મારા જેવો બીજો કોઈ કોણ છે, હું યજ્ઞ કરીશ, હું દાન કરીશ, હું મોજ શોખ કરીશ. તે અસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે. આ ગીતા અધ્યાય 16 શ્લોક 12થી 15માં પુરાવો છે. ભાઈ, મતલબ કે પૈસા હોય તો મોજ શોખને આવું ન કરો. બીજું કે દાન દેવું એ કર્તવ્ય છે એવી બુદ્ધિથી પ્રસન્ન ચિત્તેથી કોઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર બદલાની આશા વિના યોગ્ય સ્થળે, યોગ્ય સમયે અને યોગ્ય વ્યક્તિને જે અપાય છે તેને સાત્વિક દાન કહેવાય છે. પરંતુ બદલો મળવા માટે લાભ, યશ, કામનાની પૂર્તિ કે ફળની આશાથી કચવાતા મને જે દાન આપવામાં આવે છે તે દાનને રાજસ દાન કહેલું છે. અને જે દાન આદર સત્કાર વગર તિરસ્કારી, ધમકાવી ને ખોટા સમયમાં કુપાત્રને આપવામાં આવે છે તેને તામસ દાન કહેલું છે. આ ગીતા અધ્યાય 17 શ્લોક 20થી કરી અને આ 22મા શ્લોકમાં પુરાવો છે. તો હે પાર્થ, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે ઉત્તમ છે, કારણ કે હે પાર્થ, સર્વે સંપૂર્ણ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તો પછી મતલબ કે આ યજ્ઞ પૈસા વડે કરવા એમાં શું ફાયદો છે? તો ગીતા અધ્યાય 4:34માં પુરાવો છે. તો ધન પાપી પાસે તે લઈને જ્ઞાનીઓને આપે છે તે બંને પાપથી છૂટે છે. ગીતા અધ્યાય 2:55, પાના નંબર 255 ને શ્લોક નંબર 19માં. તો પાપીઓ પાસે ગમે એ રીતે ધન લઈ લેવાનું ને તો પાપીઓ શું હેરાન કરે, નગારા વાગે ને નચકૂચ કરે ને કને હુવા ન દે ને મતલબ કે ડખા કરે ને ફટાકડા ફોડે ને ન કરવાના ધંધા બધા કરી બેઠા હોય. તો એવાના પૈસા મતલબ પડાવી લેવા, એમાં લેનારને અને જે પડાવી લે ઓનાકને જે પડાવી લે એને પણ મતલબ એને પાપ લાગતું નથી. ધન આપી ભણવું કે ધન લઈને ભણાવવું એ બંને પાપી કહેવાય છે. આજે મતલબ કે બધા ટ્યુશનમાં ને પૈસા લઈને જ ભણાવે રહ્યા. એ પાના નંબર 200, મનુસ્મૃતિમાં 260 અને શ્લોક નંબર 59થી 166માં પુરાવો છે. તો મોત કરતાં વ્યસન ખરાબ છે. વ્યસનની મનુષ્ય નીચેમાં ઘણા નરકમાં જાય છે. જ્યારે વ્યસન વિનાનું મરીને પુણ્ય સ્વર્ગને જાય છે. ગીતા આના મનુસ્મૃતિ પાના નંબર 135 ને 53 નંબરના શ્લોકમાં પુરાવો છે. તો ધન પડાવી લેનાર પશુ પંક્ષીમાં જન્મે છે. જે અમુક માણસો પૈસા લઈને ભૂલી જાય, એ લો ને કાં તો એમ કહી દે કે તમને હતા ત્યાં દીધા, નહીં દઉં, જાઓ થાય તે કરી લો, એવા મને જવાબ દીધા કુટુંબના એ હેલા. તો મનુસ્મૃતિ પાના નંબર 289ના પાનામાં છગડે ને અઠડે 68માં પુરાવો છે. એ ધન જે પડાવી લીધા હશે એ પશુ પંક્ષીમાં જન્મે છે બીજો જન્મ. ધન એ સર્વસ્વ નથી, તે સર્વ વસ્તુ નથી, પણ સેવા ભક્તિ જીવન જીવવાની કલા શીખવે છે. ધનથી તમે ભલે મનોરંજન ખરીદી શકો છો, પરંતુ બ્રહ્મ જ્ઞાન આનંદ કદી નહીં ખરીદી શકો. ધનથી તમે પુસ્તક ખરીદી શકો છો, પરંતુ જ્ઞાન બુદ્ધિ નહીં થાય. ધનથી તમે ભલે મોટાઈ મેળવી શકો છો, પરંતુ સજ્જનતા નહીં. ધનથી તમે ભલે રોટી ખરીદી શકો, પરંતુ સાચી ભૂખ નહીં ભાંગે. ધનથી તમે ભલે મકાન ખરીદી શકો છો, પરંતુ પરિવારમાં સંપ નહીં આવે. ધનથી તમે ભલે રૂપ મેળવી શકો, પરંતુ સંસ્કાર નહીં આવે. ધનથી ભલે તમે મંદિર કે મૂર્તિઓ ખરીદી શકો, પણ સાચા ભગવાન નહીં મળે. ને પૈસાવાળા તમે થઈ ગયા કે ભગવાનની વાળી મતલબ ખરીદવા માંડી ગયા ગાંડા. ધનથી તમે ભલે મંદિર કે મૂર્તિ ખરીદી શકો છો, પરંતુ સાચા ભગવાન નહીં મળે. ધનથી તમે ભલે સાધનો ખરીદી શકો છો, પરંતુ સેવા સુષુપ્તા સાધના નહીં મળે. ધનથી તમે ભલે સુંદર વસ્તુ, ગાડી વગેરે ખરીદી શકો છો, પરંતુ સૌંદર્ય નહીં. સેવા કરવી મનુષ્યનો પરમ ધર્મ છે. સેવા વિના મનુષ્ય પશુઓ સમાન છે. જો તમે રાષ્ટ્રનું કલ્યાણ કરવાનું ઈચ્છતા હો તો એવો સંકલ્પ કરીએ કે સર્વ મનુષ્યો એક નિરાકાર પ્રભુને ઓળખીએ, એકને ઓળખીએ, એકને સંગઠિત બનીએ. હમ સુધરેંગે તો યુગ સુધરેગા, હમ વ્યસન ફેશન કરેંગે તો યુગ વ્યસન ફેશન કરેંગે. જ્ઞાનીઓ વ્યસન ફેશન કરતા નથી, તેને જોઈને વર્તન સુધારો. પરમેશ્વર એક જ છે, તે જન્મતા નથી. તેને જે મનુષ્ય જ્ઞાન પામીને મોક્ષમાં જાય છે તે કદી માયા ઘંટીમાં આવતો નથી. જેમ ખીરડાને વળગેલો દાણો ઘંટીમાં પીલાતો નથી, તેમ ગુરુના જ્ઞાન વડે પરમાત્માને પ્રાપ્ત થયેલો જીવ માયામાં આવતો નથી. પણ જે દાણો ખીરડાથી ખસી જાય છે તે ઘંટીમાં દળાય પછી રોટલો શરીરમાં ભળીને મળ થઈ ગુંદા વડે બહાર પડે છે. પછી તે મળ ભૂમિ રૂપ થઈ જાય છે અને તે ભૂમિથી પાછો અંશ રૂપે દાણો થાય છે અને એ પ્રમાણે તે કણ અનેક સ્વરૂપ પામે છે. તે જીવાત્મા લક્ષ ચોરાસીના ફેરામાં ફરે છે.
જે મનુષ્ય માયાનું સુખ ઈચ્છે છે તેને જીવાત્મા કહેવાય છે અને જે જ્ઞાની આત્મા પરમાત્માને પામે છે, પણ જીવ દશાનો જીવ તે શિવ થતો જ નથી. જે જીવનો લક્ષ્ય સદાકાળ માયામાં રહે છે અને જે આત્માનો લક્ષ્ય હંમેશા પરમાત્મામાં રહે છે તે માયાનો મોહ નથી. જેને માયાનો મોહ નથી તો તે માયાનું નામ જાણો લક્ષ્મી. તે બાઈ સર્વ જગ્યાએ બેટી, સ્ત્રી કે માતા બનીને રહે છે લક્ષ્મી. તેમાં જે મનુષ્ય લક્ષ્મીને માતા રૂપે જાણે છે તે મનુષ્ય શરીરનું સુખ ભોગવે છે અને જે મનુષ્ય લક્ષ્મીને સ્ત્રી રૂપે જાણે છે તે નર્કમાં જાય છે અને જે મનુષ્ય બેટી રૂપે વાપરે છે તે પરમ પદને પામે છે. તે લક્ષ્મી ત્રણ પ્રકારની છે. તે મનુષ્ય પણ ત્રણ પ્રકારના છે, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. તેમાં ઉત્તમને ઘેર લક્ષ્મી બેટી બને છે અને મધ્યમને ઘેર ત્યાં માતા બને છે લક્ષ્મી અને કનિષ્ઠને ત્યાં ઘેર લક્ષ્મી સ્ત્રી બને છે. તો ઉત્તમ મનુષ્યનો લક્ષ્ય ઉત્તમ છે, તે લક્ષ્ય લક્ષ્મીને કૃષ્ણ અર્પણ કરે છે તેવા ઉત્તમ મનુષ્ય ચોક્કસ મોક્ષ પામે છે. અને જે મધ્યમ મનુષ્ય તે લક્ષ્મીને પોતાના પેટ સીમા માટે ઉપયોગ કરતો નથી, તે લક્ષ્મીથી મોજ શોખમાં વાપરે છે. અને કનિષ્ઠ મનુષ્ય કાન વડે વાજિંત્ર સાંભળે છે અને જ્ઞાન તાન વગેરેના વિષયમાં શબ્દ સ્પર્શ રૂપ રસના વિષયમાં પડે છે અને શબ્દો સાંભળે છે અને નાક વડે અંતર પુષ્પ સુગંધું મતલબ કે સૂંઘે છે ને મુખ વડે ગળ્યું ખાટું ખારું તીખું વગેરે સ્વાદ લે છે અને આંખ વડે ટીવી વગેરે ફાલતુ ન જોવાની વસ્તુ જુએ છે. તે કનિષ્ઠ મનુષ્ય લક્ષ્મીને સ્ત્રી રૂપે વાપરી અને નર્કમાં જાય છે. વળી માતા ભાવની લક્ષ્મીમાં બીજો એક રૂપ છે જે વડિયાદી દાદી, તે પણ મારું માતા રૂપે જે મધ્યમ ચંડાળને ત્યાં લક્ષ્મી વડિયાદી દાદી તરીકે રહે છે. તે વડિયાદી દાદી ઉલટી સાચવવી પડે છે. તે મધ્ય ચંડાળ પોતે ખાતો નથી અને પુત્ર પરિવાર વગેરેને ખાવા દેતો નથી. તે માતારૂપી વગેરેને જે વગેરેનું દુઃખ આપે છે. તે કનિષ્ઠ મનુષ્યને ત્યાં લક્ષ્મી વડે વૈભવ ભોગવીને પાંચ વિષયના સુખમાં પડે છે. જે ધન વડે વૈભવ ભોગવે છે તેના ઉપર ભગવાન ગુસ્સે થાય છે. પણ અમે ત્યાં નથી, અમુક યટ જેવા કહે છે અમે કમાઈને અમે વાપરીએ. ક્યાં લખ્યું હોય તમે કમાવો વાપરો? તમારાથી એક શ્વાસે લેવાય એમ નથી. ભગવાનની ઈચ્છા હોય તો તમારે શ્વાસ લેવાય. તો આ જે કાંઈ ધન કમાવું કે જે કરવું હોય એ ભગવાનની ઈચ્છાથી થાય રહ્યું. ભાઈ, ભગવાને આવો મનખા દે દીધો હોય તો મોજ શોખમાં ન વાપરો ધન.
અને ભગવાને તે આ મનુષ્યને જો આ મોજ કરશો તો રોમ રોમ નરકમાં નાખે છે. જે મનુષ્ય લક્ષ્મીને સ્ત્રી ભાવે વાપરે છે તે મનુષ્ય આળસુ પાછો થઈ જાય છે. તેવા કનિષ્ઠ લોકો ધન વડે ગાડીઓ દોડાવે છે, સુંદર પલંગ, ઓશિકા, તકિયા, અંતર, ફૂલ, ગજરા, પાન, સોપારી વગેરેનો મોજ શોખનો વૈભવ ભોગવે છે. તેવા ધર્મમાં આળસ કરે છે. તેવા દુનિયાના લોકોને વિશ્વાસ બતાવી ધર્મનું ધન લૂંટી ખાય છે. તેવા કનિષ્ઠ લોકો પોતાને અહંકાર તથા ક્રોધ બીજા ભક્તો ઉપર વાપરે છે. એવા કનિષ્ઠ લોકોને કળિયુગના લક્ષણ સમજો. ઉત્તમ મનુષ્યમાં દયા, ક્ષમા અને અહંકાર વિનાના હોય છે. તેવા સર્વની સાથે હળીભળીને ચાલે છે. પણ જે અજ્ઞાની સાથે ચૂપ રહે છે તે પોતાના વખાણની ઈચ્છા રાખતો નથી. ઉત્તમ મનુષ્ય કલેશ કકાસ વિના સદા આનંદમાં રહે છે. તે પાડોશી વગેરેને ધન વગેરે વાપરવા આપે છે. તે બીજાના દુઃખે દુઃખી થાય છે અને બીજાના સુખે સુખી થાય છે. ઉત્તમ મનુષ્ય અજ્ઞાની ગુરુની દીક્ષા જ્ઞાન લેતો નથી. પોતે જ્ઞાન વડે માયાનો પરમાત્માનો ભેદ બરાબર સમજે છે. આ મહાભારત પાના નંબર 734થી 737માં પુરાવો છે ભાઈ. તો દેવોનું વ્રત કરનારા દેવોને પામે છે, પિતૃનું વ્રત કરનારા પિતૃને પામે છે અને ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને ભગવાનને પૂજનારા ભગવાનને પામે છે. આ ગીતા અધ્યાય 9 શ્લોક 35માં પુરાવો છે. તો ભાઈ, ભગવાનને પૂજો. આ દેવોને ને પિતૃને ને ભૂતોના મંદિર બનાવીને શા માટે મતલબ કે જે છે ને તે જગ્યાએ જવાનો તમે થશો? દેવોને પૂછો તો દેવો કોને જશો? જળદેવને પૂછો તો દરિયામાં જઈને જન્મ થશે. દીવા કરશો તો અગ્નિદેવ મતલબ કે જે છે સૂર્યમાં જઈને મતલબ જન્મ થશે. જે જે દેવોને પૂછો ત્યાં જશો. પૂજવા દેવોને અને મળવું ભગવાનને, એ કેમ થાય? તો હે પાર્થ, તું જે કરે છે, જે ખાય છે, જે હોમે છે, જે આપે છે, જે તપ કરે છે તે મને અર્પણ કર. જે ભક્ત મને પૂર્ણ શ્રદ્ધા અને પ્રેમથી પત્ર પુષ્પમ ફલમ તોયમ, એટલે કે પાંદડાનો રસ, ફૂલ એટલે મધ, કે મતલબ કે ખજૂર ફણગાવીને લો અને અનાજ કે કોઈ બી ફળ એટલે મતલબ બધું આવી ગયું. અનાજ હોય કે કઠોળ હોય, જેના પહેલાં ફૂલડા થાય ને પછી થાય એ બધા ફળ કહેવાય. એને એ જ સ્વરૂપે ખાઓ. તો એમને હુકાઈ ગયા હોય તો પાણીમાં ફણગાવીને ખાઓ, એ આત્મા સ્વીકારેલો. એ ગીતા અધ્યાય 9 25-26નો આ પુરાવો છે, 25, 26, 27નો. તો સંન્યાસ યોગથી યુક્ત ચિત્તવાળો તું સંપૂર્ણ મુક્ત થઈ મને પ્રસન્ન પામીશ. હું સર્વ ભૂતોમાં સમાન છું. મારો કોઈ વેર કરનારો કે ઈર્ષા પાત્ર નથી કે પ્રિય નથી. તો પણ જેઓ મને ભક્તિભાવથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ તેનામાં છું. આ ગીતા અધ્યાય 9 26 ને 29માં પુરાવો છે. તો પોતે પોતાના સ્વાભાવિક કર્મ કરે છે તે મનુષ્ય ઉત્તમ સિદ્ધિ મોક્ષને પામે છે, પણ જે પોતાના સ્વધર્મ કર્મમાં રસ ધરાવતો નથી તે પાપી બને છે. જેનાથી સર્વ જગતના પ્રાણીઓ ઉત્પાદન થઈ કર્મમાં રસ ધરાવે છે અને જેનાથી આ સર્વ જગત વ્યાપક છે તે પરમાત્માને પોતાના સ્વાભાવિક કર્મ વડે પૂજીને મનુષ્યનું અંતઃકરણ શુદ્ધિ રૂપ મોક્ષરૂપી સિદ્ધિને પામે છે. બીજાનું કર્મ કરવું સહેલું હોય તેના કરતાં પોતાનું કર્મ મુશ્કેલવાળું હોય અને ઓછા લાભવાળું હોય છતાં મનુષ્યને માટે પોતાનું કર્મથી જ કલ્યાણ થાય છે, કારણ કે પોતાના સાથે સ્વાભાવિક રીતે નક્કી થયેલો કર્તવ્યનું પાલન કરનાર મનુષ્ય પાપી બનતો નથી. હે પાર્થ, પોતાનું સ્વાભાવિક કર્મ પાપવાળું હોય તો પણ તેનો ત્યાગ ન કરવો જોઈએ, કારણ કે જેમ અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો રહે છે તે રીતે બધા જ કર્મો કોઈને કોઈ પાપથી ઢંકાયેલા જ હોય છે. જેથી બુદ્ધિમાન આસક્તિ છૂટી ગઈ છે, જેને મન અને ઇન્દ્રિયોને જીત્યા છે, જેને કોઈ પણ જાતની આશા રહી નથી, તે મનુષ્ય વડે પરમાર્થ ભાવે નિષ્કામ કર્મો કરતા હોવા છતાં કર્મબંધનથી મુક્ત થવા રૂપ પરમ સિદ્ધિને પામે છે. એવો શુદ્ધ બુદ્ધિવાળો યોગી દ્રઢતાથી પોતાનું નિયમન કરી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધના વિષયોને ત્યાગ કરીને વેર ઈર્ષા છોડીને મિતાહાર તથા એકાંત સેવન વડે વાણી, શરીર તથા મનને વશ કરી નિત્ય મારામાં ધ્યાનમાં પરાયણ રહી વૈરાગ ધારણ કરી અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને ખોટો સંગ્રહ છોડીને મમતા વિનાનો શાંત ચિત્તે બ્રહ્મ ભાવને પ્રાપ્ત થવા યોગ્ય બને છે. આ ગીતા અધ્યાય 18 શ્લોક 45થી 53માં પુરાવો છે ભાઈ. તો હે પાર્થ, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા, તેની કૃપા વડે તું પરમ શાંતિ અને સનાતન મોક્ષ પદ તું પામીશ. આવો પુરાવો છે. તો જુઓ, આંખે દેખાતી વસ્તુ બધી જ માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આંખ દેખે કે કાન સાંભળે છે, આંખેથી બોલે છે, મોંએથી જે બોલે છે તે આત્મા ચેતન છે. તે આત્મા શરીરમાં અને પરમાત્મા બહાર છે. તો તે સર્વને પૂછો કે પરમાત્મા કેટલા છે, તો સર્વ કહે છે કે પરમાત્મા એક જ છે. અને તેનું મનુષ્ય, જે મનુષ્ય શરીર છે તે કોઈ પણ ભગવાન નથી. તે પરમાત્મા આ સૃષ્ટિમાં સંસારમાં જે દેવી દેવતા વગેરેને પોતાનો પાત્રનો રોલ ભજવવા માટે યુગે યુગે જે જે ગુરુઓ, દેવી દેવતા અને અવતારી પુરુષોને પોતાનો રોલ ભજવવા મોકલે છે, તે ઉચ્ચ કોટીના આત્માઓમાં ખૂબ જ જ્ઞાન, વિવેક, મર્યાદા વગેરે સદાચારના ગુણ, કર્મ અને સ્વભાવ હોય છે. પણ તેને સાકાર સ્વરૂપવાળા કોઈ પણ તે હોય તે પણ ભગવાન માનવાના નથી. સાકાર સ્વરૂપવાળાને, કોઈ શરીરવાળાને ભગવાન માનવા નથી. અને પરમાત્મા નિરાકાર એક જ છે તેવું જ્ઞાન જીવનમાં ઉતરશે તે જ આ જગતમાં સંગઠિત થશે. તે પરમાત્માએ આ જગતમાં બે વસ્તુ બનાવી છે, એક ચેતન આત્મા અને બીજી માયા, જડ પ્રકૃતિ. તે પ્રકૃતિથી કશું પણ કાંઈ થતું નથી અને આત્માથી પણ કાંઈ પણ થતું નથી. પણ પરમાત્મા તે બંને વસ્તુ, આ બંને વસ્તુ આત્મા અને પ્રકૃતિના સંગ વડે જગત બનાવે છે. તો આત્મા સંગમાં જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વ બને છે. તેમાં પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર, પછી મન બને છે, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ અને પાંચ મહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ આ બને છે. તે પ્રકૃતિના જે આત્માના સંગ વડે બનાવે છે. જેમ મેગ્નેટ લોચુંબક વાળું કાચા લોખંડને ચેતન કરે છે, તેમ મતલબ પ્રકૃતિ ચેતન થાય છે આત્મા વડે. બાકી પ્રકૃતિથી કાંઈ ન થાય અને આત્મા વડે કાંઈ થાય નહીં. એમ આ હવે એ પ્રકૃતિનું શરીર પછી ગમે તેનું શરીર હોય, જે કોઈ હોય, સર્વે તે ભલે વિષ્ણુ હોય કે શંકર હોય કે ઇન્દ્ર હોય કે રામ વગેરેના શરીર તે પ્રકૃતિથી જ બને છે. તે પરમાત્માની વિભૂતિઓ છે ભાઈઓ. ગીતા અધ્યાય 10 શ્લોક 18થી 40માં પુરાવો છે. અને એ વિભૂતિઓને પરમાત્માએ જે પાત્રનો રોલ ભજવવા મૂક્યો છે તે તે પાત્ર ભજવીને ચાલ્યા જાય છે અને આપણે પાછા એની મૂર્તિ બનાવીને એને જ્યાં પૂજવા માંડી જઈએ છીએ. તે કાયમને માટે તે રહેતા નથી, પણ નિરાકાર તો ક્યારે જતા નથી, તે હજરા હજુર છે. મારો વાલો આમ ઠસો ઠસ ભર્યો હોય આ 14 બ્રહ્માંડમાં. તો સદગુરુ વડે લોકોને તે નિરાકારનું જ્ઞાન આપે છે, ત્યારે લોકો નિરાકાર પ્રભુના દર્શન કરે છે, ત્યારે લોકોને તે નિરાકારનો આનંદ આઠે પોર રહે છે. તે સદગુરુ દરેક પ્રતિજ્ઞા માણસને પ્રતિજ્ઞા આપે છે ને એ પ્રતિજ્ઞા ચુસ્તથી પાલન કરે તો સર્વે પાપ છૂટી જાય છે. તો પહેલો નિયમ ચુસ્તતાનો નિયમ, આજથી તન, મન અને ધન પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું અને ખોટા મોસોકમાં ન વાપરવાનું. તો તમે જે પરમાત્માએ ગુરુનું મતલબ કે કયું માન્યું કહેવાય ને પ્રભુનું ગુરુને તમે ધન દીધું હતું તો ગુરુ તમને પાછું દીધું, પણ તેનો સદુપયોગ કરો. બીજો નિયમ, સંપ્રદાયના નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું અને સદા માનવ થઈને દરેક માનવની સાથે પ્રેમ રાખવો. ત્રીજો નિયમ, કોઈ પણ લોકની ખાવા પીવા કે પહેરવાની નિંદા ન કરવી. બધાની હાલત સરખી નથી અને મર્યાદામાં રહેજે. કોઈ પણ વ્યસન કે ફેશન કે વહેમ ન રાખીશ. ચોથો નિયમ કે સંસારનો ત્યાગ કરીને સાધુ ફકીર બનવું નહીં. પોતાની જાત મહેનતથી કમાણીથી ઓછામાં ઓછી જરૂરિયાતે જીવન જીવજે. પાંચમો નિયમ, સદગુરુ થકી આપવામાં આવેલું હાથના ઈશારા વડેનું જ્ઞાનનો સદગુરુની આજ્ઞા વિના કોઈને જ્ઞાન બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, જીવહિંસા ન કરવી કે ચોરી ન કરવી કે કોઈ પણ દેવી દેવતા મૂર્તિની પૂજા કે કર્મકાંડ એમાં ન કરવા અને કામ, ક્રોધ, લોભ, સ્વાર્થ રૂપી આ રાક્ષસોને છોડી દેવા અને સમય બહુ જ કિંમતી છે, તે સમયનો સદુપયોગ કરવો. કોઈ પણ દેશ વિદેશ ફરવામાં ફાલતુ સમયને કે ધનનો મનનો બગાડ ન કરવો અને તન મન ધન સદગુરુને આપેલ છે તો તે તન મન ધન જે સદગુરુ કહે તેવા સારા જગ્યાએ ઉપયોગ કરવાનું છે. તે જ્ઞાન જે જીવન મનુષ્ય જીવનમાં ઉતારે છે તે જ્ઞાનીઓના સર્વે પાપ સદગુરુ છોડાવે છે. તેથી એવા જ્ઞાનીઓ પછી કોઈ પણ ગ્રહ, શુકન, મુહૂર્ત, વાર, તિથિ, દિશા, કુંડલી, રાશિના શંકામાં પડતો નથી. કારણ કે પરમાત્મા ચારે દિશામાં ઠસો ઠસે, પછી કઈ દિશા ખરાબ? તે જ્ઞાનીઓને કોઈ પણ ભૂત પ્રેત વગેરે વળગતા નથી કે નડતા નથી. જ્યારે જ્ઞાની મનુષ્ય ત્રણેય ગુણોને છોડી દે છે તે મુક્ત થઈને નિરાકાર પામે છે. તે જ્ઞાની સ્વરૂપના ભાનથી ખસતો નથી. સુખ દુઃખને સમાન સમજે છે. પથ્થર કે સોનાને તે સમાન સમજે છે. ગીતા અધ્યાય 14 19થી 24માં પુરાવો છે. તો આદિત્ય નમસ્કાર યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રસુ દારિદ્ર નોપજાયતે. આનો અર્થ જે કોઈ મનુષ્ય રોજ રોજ સવારે ઉઠી આ નિરાકાર પ્રભુને આમ નમસ્કાર કરે છે તે મનુષ્ય હજારો જન્મ ગરીબ થતો નથી. તે આ સવારે ઉઠીને પ્રણામ કરો પરમાત્માને, નિરાકાર આપણી મોજૂદ છે. તે યોગ ભ્રષ્ટ સાધક પુણ્યકર્મ કરવાવાળાના લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહીને પછી પવિત્ર શ્રીમતના ઘેર જન્મે છે. ગીતા અધ્યાય 6:41માં પુરાવો છે. તે નિરાકાર પ્રભુને સર્વ કર્મોના ફળ આપીને અનન્ય એટલે કે કોઈ પણ આશા રાખ્યા વિના ભાવથી નિરાકારનું ધ્યાનમાં પરોવાયેલો ભક્તનો નિરાકાર પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12 શ્લોક 6થી 7માં પુરાવો છે.
તો નિરાકાર બીજાને જ્ઞાનનો બોધ જે કરાવે છે, નિરાકારનો બોધ જે બીજાને કરાવે છે, તેમના ઉપર કૃપા કરે છે. તેથી તે નિરાકાર જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરે છે. આ ગીતા અધ્યાય 10 8થી 11માં પુરાવો છે. તો નિરાકારને જે ઓળખે છે તે એક પળમાં પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેર નગર, રવિવારના મળે છે અમદાવાદમાં. હું સર્વને મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.